એલા પણ એલા નીકળો અહીંથી, નીકળો અહીંથી. આ છોકરાએ તો જીવ લઈ ગયા. અને આ એ મારે તમારું ધ્યાન રાખવું કે આખા ઘરનું ધ્યાન રાખવું? ક્યાં ઉપડી ગયા તા?
રમવા ભાભી, રમવા.
તો મેં તમને ના નથી પાડી કે મને પૂછ્યા વગર ક્યાંય નહીં જવાનું એમ? હે હે
મારો ભાભી વાગે વાગે છે.
વાગ્યું વાગ્યું? કીધું તું ને કે મને પૂછીને જાજો એમ. જાશો પૂછીને હવે?
ના ના ભાભી, નહીં ના.
મને પૂછીને જાશો બહાર?
હા હા હા
હા એમ, નકર મારી નાખીશ ઠાય.
ના
અને આમ જો પોતા બધા ઘરના બાકી છે, આમ પોતા મારવા મળો જાવ. હા તમે જ તે જાઓ ઊભા.
માર દો ભાઈ, માર દો.
આ દેરે ગાંડા જેવો ભટકાણો છે. મારા બાપાએ મને અહીંયા ક્યાં પરણાઈ દીધી. અમારા હાહરાને હાસવાના, દેરને હાસવાનો અને ઘરવાળાને હાસવાનો.
બબડી બબડી.
એ આ રમત કરવાની વસ્તુ, હે? રમત કરવાની વસ્તુ છે અને એમ કોઈ પોતું મારતું હોય? હરખું પોતું માર.
વાગે છે બબડી, વાગે.
આમ પોતું મારવાનું આ હોય કે નહીં? આમ પોતું મારવાનું, આમ આમ કોઈ મારે? અલે
મને આવડે, મને આવડે.
આવડશે? હા બસ એમ. અને હજી વાસણ ધોવાના બાકી છે. આ ફટાફટ કામ કરીને વાસણ ધોઈ નાખજે.
ઓ ભાભી, ઓ.
અલે આ તો મારા હારા અને મારો ઘરવાળો આવતો લાગે છે.
ના
અરે અરે, માંડ માંડ તમને ગામમાં ગોતીને હું અહીંયા લાવી. મારે તમને હજી ખવડાવવાનું બાકી છે અને નવરાવાના છે. તમે નાયા જ નથી, ખબર ને? બે દીથી નથી નાયા. તમને કહું તો તમે માનતા જ નથી. હું કરવું મારે? હાલો ફટાફટ નવરાઈ નાખું અને પછી છે ને તમારે હાટું ચોખા ઘીનો શીરો કર્યો છે, તમે કહેતા હતા ને મને બહુ ભાવે એટલે હો. હાલો હવે નાઈ નાખો પેલા ફટાફટ.
ના ના
કીધું હાલો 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 હાલો.
ના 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 ના.
ના લે હાલો તો હાલો હાલો લે હાલો હાલો ફટાફટ. શીરો ખાવો છે ને તમારે? શીરો હા તો પેલા નવરાઈ નાખું હો. હાલો.
વાહ બટા વાહ, મેં આ જોઈ લીધું, વહુ મળ્યા છે એની કોઈ સીમા જ નથી. મને ઉપાધિ શું હતી? મારા એક મન બુદ્ધિનો દીકરો છે ને એની જ ઉપાધિ હતી. તારી તો કઈ મને ઉપાધિ છે નહીં, તું મને તારી ખબર જ છે કે કેવા વહુ હાસવે છે. ગામમાં રખડવા આવી ગયો તો ગોતીને લાવે, નવરાવે, ટેમે ટેમે ખવડાવે છે અને એનું ધ્યાન રાખે છે ને, એટલે મને હંધે ઉપાધિ આમ એમ થઈ ગયું કે મને શાંતિ થશે. હવે ભલે ભગવાન મારી કાલ દોરી લઈ લે.
બાપુજી હવે ભલે બોલ્યા પણ એવું બોલતા નહીં, આપણે કોઈનું બગાડ્યું નથી. ઉપર વાળે આપણે સામું જોયું કે ન જોયું? જોયું ને તો બસ. તો આપણે છે ને લાંબી વાત નથી કરવી, જે વાડીએ જવાનું છે અને છે ને ટ્રેક્ટર વાળા આવી ગયા છે ને ખાતર વાવવાનું.
એમ
હા તો હું કહી દઉં તને, કહું આપણે હા અમે જઈએ છીએ વાડીએ, ખાતર વાવવાનું છે, હું બાપુજી બે, અને વહેલા મોડા આવીને રાંધી નાખીએ એમ ખાઈ લઈશું, બરોબર?
હા વાંધો નહીં, હું રાંધી નાખીશ.
અને આ ઓલા નવરાઈને ખવરાઈ લઈ જાય પાછું.
હા તમ તારે એની ઉપાધિ ન કરતા, એને તું ખવરાઈ નાખીશ.
હા ગામમાં ન જવા દે અત્યારે વરસાદ જો વાદળ ચડ્યું છે.
ના ના,
એ તો મેં બટા જોયું જ તે તમે કઈ રીતના રાખો છો. મને વહુ ને પણ દીકરી મળે છે, એવો મારા મનબુદ્ધિના છોકરાને હાચવો જ છો ને તમે.
હા હાસવો તો પડે ને, છોકરાની જેમ રાખું છું. મારા દેર છે, બીજું તો કોઈ છે નહીં.
સારું હાલો, આ વરસાદ આવશે એમાં ખાતરનું છે. સારું તું બનાવી નાખજો.
એ હા જા.
હા મારે બે ફોન આવી ગયા ટ્રેક્ટર વાળા.
વાસણ કોણ તારો બાપ ધોશે? હે જા વાસણ ઉટકવા.
મન નો આવડે,
ન આવડે? કેવું નથી આવડતું.
નો આવડે.
બધા ભાણા ઉટકી નાખશે. બે શેઠીનો.
પાણી આપો.
મને પાણીનું કે, મને કે, મને સીધેસ ભરી લે પાણી.
વાહ વાહ, ના ના
મને કે પાણી આપો. અને હજી લુગડા ધોવાના બાકી છે, ફટાફટા કામ કરી લુગડા ધોઈ. મને પલ્લાળી, મને હળુહળુ ભરીને ભીડ પડે કામ કરતા.
ના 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 ના.
ફટાફટ વાસણ ઉટકી નાખ અને હજી જો લુગડા ધોવાના બાકી છે હો. હા
હે ભગવાન, હવે મને વાત સમજાણી આ બધી. હે ભગવાન, આવી જિંદગી કોઈને નો આપતા. આમ જો હે ભગવાન, આ તૃષા કેવી છે? એના દેરને કેવો હેરાન કરે છે. હે ભગવાન, હું તો આમ જોઈ એને જોઈને મારા. હે એ માસી, તમે કેમ કોઈ જાવ છો?
અરે તું કે બાજુ જાસ?
હું જી બાજુ જાય પણ તમે આમ કેમ જાવ છો?
એ મારી સોડીને ઘેરે.
તમારે છોડીને ઘરે?
હા,
એ માસી, તમારે છોડીને થોડાક સમજાવો. આમ જો એના દેરને કેવો હેરાન કરે છે, એ થોડાક મંદબુદ્ધિના છે, હે તો નો સમજે. આમ જો એને તો છે ને કપડા ધોવરાવે, વાસણ ધોવરાવે, અને આમ જો નો કરે ને તા મારે, એમ થોડા મરાય કાંઈ? અને ધોકે ને ધોકે માર્યા.
એ મારી સોડી આવું કરે જ નહીં, અને મારા સંસ્કારમાં કોઈ દી ખોટ જ ન હોય. મારું પેટ છે બને જ નહીં, હું માનું જ નહીં.
એ ના ના, તો તમે તમારું પેટ તમારી છોડીએ લજવું, હું તો એમ કઉ છું.
એ મારી સોડી કોઈ દી મારું પેટ ન લજે. હું જ્યારે મારી આંખે જોઈશ ને તઈ હું માનીશ ને મારા કાને સાંભળું તઈ.
એટલે તમારે તમારા આંખે જોવું છે ને?
એ હા,
હાલો વાંધો ને, હું તમારી છોડીના તમને કરતૂત બતાવું કેટલા એના દેરને ત્રાસ આપે છે.
બસ મારી સોડી વિશે એક શબ્દ ખરાબ ન બોલતી. અને હાલ તું પેલા મને સબૂત કરે ત્યાં સુધી એક શબ્દ ન કાંઈ બોલતી.
અરે વાંધો ને, હું સબૂત કરાવું, સબૂત હોય ને તો જ હું તમને કહેતી હોય, બાકી મને.
હા, જોયા પછી ખબર પડે ત્યાં સુધી.
ઉપાધિને ખાતર નાખી દીધું, ભલે વરસાદ આવતો.
મને એ થતું, મેં કીધું ખાતર વવે જાય ને તો આપણે સાઈન જશે, સમજ્યા? ખાતર વવે જાય ને તો શું છે?
ઓલા માર હાવું છે એક માર માસી છોકરી ઓલી કિંડલી, એટલે એ જ છે.
ક્યાં ક્યાં પણ એટલે પણ તાર હા જ છે ભલા પણ તું જાણે નો ઓળખતી ગોળી કરે.
નકર તો એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ જમાઈ.
આવો આવો, તો કઈ ફોન બોન ન કર્યો ને અચાનક?
સારું છે ને? નહીં કઈ ફોન કે નહીં કઈ વાવડ વોશિંગ્ટનનું.
એમાં વેવાય એવું હતું ને કે હું આ બાજુ આવી હતી ને તો મેં કીધું આંટો મારતી જાઉં. અરે
હારામ હારું કહેવાય.
સારું કહેવાય ને.
અને
આમ
હાલો કરીએ.
અરે વેવાય, મેં એક વાત સાંભળી,
હું
શું છે બોલવા માંડો?
તમારો દીકરો ઓલો ગાંડો રહ્યો, એને મારી દીકરી મારે છે, પોતા મરાવે છે અને હરખે ખાવા નથી દેતી, એવી વાત સાંભળી છે.
હા,
સાચું છે વેવાય?
કોને કીધું તમને આવું?
કીધું તો કિંજલે.
હું લેવા તું ગામમાં વગવે? હાલે એવું છે ને, અમને રહેવા દેજે હો. તું ક્યાં તું ફાળી ગઈ? એટલે આ બાપુજી હાવ ખોટી ની છે, કોકના ઘર ભંગવી.
હાવ હાચી વાત છે,
અને તું છે ને કાન ખોલીને સાંભળી લેજે, મારા ઘરમાં મારા ઘરનો વહીવટ કરવાનો જ નહીં, બરોબર? મારા ઘરના રહ્યા ને એને છે ને પગ છે ને હેઠે નહીં મૂકવા દીધો, એટલે હાંસવે છે. અને એ તમને છે ને ગમતું નથી સહેજે. એટલે હવે ભલે બોલી, હવે બોલતી નહીં ને ગામના મોઢે કહેતી નહીં, સાંભળ્યું ને?
હાવ હાચી વાત છે બટા. ગામમાં રખડતો ને તો ગોતીને લાવી નવરાવીને ખવડાવે છે, એ તો જોવાય ને.
હા,
અને મને મારી દીકરી ઉપર વિશ્વાસ ન હોય, મારી દીકરી જિંદગીમાં આવું ન કરે.
પણ તમે એવા આની આવવાની વાત તમે માની લ્યો છો.
પણ હવે કીધું તો મેં કીધું લે હારે હારે આંટો મારતી જાઉં, હું થોડી માનું, મારી દીકરી છે ગમે એમ તો.
આમને કઈ ધંધો નહીં, દી ઉગીને આ ગોતે છે. લ્યો ના, તમને હોય એવું કહું.
આ ઘર ભંગો છે, આમ નામ કરશે ને તો.
હા, આમ હાલતી નહીં થાય.
હાલો,
એમ નહીં જગા દાદા, અને બનેવી તમે તમારી વહુ ઉપર કહો મને વિશ્વાસ છે.
વિશ્વાસ એટલે આસમાન જેટલો વિશ્વાસ છે ને ગળા સુધીનો વિશ્વાસ છે. આ મારા બાપુજી રહ્યા ખોટો.
નજરે જોયું છે, નજરે.
હા
તમે નજરે જોયું છે ને, મેં મારી આંખે જ જોયું છે.
હા,
અને જો તમને તમારી વહુ ઉપર અને મારી બેન ઉપર જો વિશ્વાસ હોય ને કે આ ન કરવા દેતી હોય, અને જો હું તમને તમારી જ આંખે જો આ વસ્તુ દેખાડું ને તો તમે હાસુ માનશો ને?
હા, નજરે બતાય એટલે તમે તાર માની લઈશું. કેમ બાપુજી બોલ્યા?
બને જ નહીં બટા કોઈ દિન આવું.
હા,
હા તે વાંધો નહીં, હું તમ તાર નજરે બતાવીશ તમ તાર.
ગમે તે દી અનલિમિટેડ જો દરવાજા ખુલ્લા છે, આવતું રહેવાનું છૂટી, બરોબર ને?
એ ગમે તે દી હું હાલો ને અત્યારે ઘર બાજુ જાવી.
હાલો, પાણીનું પાણી દૂધનું દૂધ થઈ જાય, બરોબર ને?
હા, ત્યાં ક્યાં કોઈ ઘેરે છે હમણાં ખબર, સામે નજરો નજર આવી
હા
હાલો,
જાય છે ને બને જ નહીં, હું માનું જ નહીં આખી જિંદગી.
હાલો,
જાની જાની
અને જો તને શોખ પાડી દઉં છું, કાન ખોલીને સાંભળી લેજે. આ નો થયું ને એટલે નાઈને હું તને સાંભળું સારું નહીં રહેવા દઉં, આ તું યાદ રાખજે, બરોબર?
એ સાંભળ્યું ને પોલીસ સ્ટેશનમાં કેસ કરી નાખું કે કોકના ઘર ભંગાવે છે.
હા, હલવાડ દઈશ. હાલ આમ સાઈની મહિનીની.
એ અમારે નથી કરવું. અમારા ઘરે કોઈ પગ નહીં મેકવાનો. શોખે દ્વાર.
હા
હાલો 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 હાલો.
હા, સંબંધ તોડી નાખવાનું થાય નકર જોઈ જ લેવું છે આજ.
હા, તું મને બતાય, તું આગળ થા બાપા.
પણ
મારા ઘરના મારા ભાઈને કેમ હેરાન કરે બતાય.
મુકા મુકા પણ બટા શાંતિ હોય, આમ
આય,
માસી જો,
શાંતિ પૂછ, જે પૂછો શાંતિ પૂછ બટા.
એ આને કઈક બોલવા દ્યો, કઈક હશે તઈ અહીંયા સુધી આવી હશે ને.
માસી મારી વાત સાંભળો અને બંને તમે મારી વાત સાંભળો. અને જગા દાદા તમે એમ કહો છો ને કે હું મારી નરી આંખે જોઉં તો હું હાસુ માનું એમ, પણ જો તમારે હે ને શાંતિથી કામ લેવું પડશે ને, જો હું કહું ને એમ તમારે કરવું પડશે.
હા, કાંઈ વાંધો નહીં,
કાંઈ વાંધો નહીં, હાલો તું કેમ બસ, એ તેને ખબર જ છે.
અને ખોટું પડ્યું ને એટલે તને એકેય વાનાની નહીં રેવા દેવી.
આપણે જોવી તો ખરા, શાંતિ રાખો ને
હા
હા હાલો
ઘડી.
અને જો માસી મારું ખોટું પડે ને તો હું આ તમારા ફળિયા હું કોઈ દી આખી જિંદગી પગ ન મૂકું.
હાલો, હવે
અને જગા દાદા એક કામ કરો, તમે હે ને ઓલા પણ હંતાઈ જાઓ, તમને હંતાઈ જાઓ અને તમારી વહુ શું કરે છે ને અને તમારી ઘરવાળી શું કરે છે ને તમારી દીકરી શું કરે છે ને તમે તમારી આંખે જોઈ લો.
બરોબર છે. હા,
હા વાંધો નહીં, હાલો.
બરોબર છે.
હા, દૂધનું દૂધ.
હા હાલો, તું આવે છે ને પાયરે?
હા,
હું આવું જ છું.
હાલો
હમણાં દૂધનું દૂધ થઈ જાય.
હાલો, હંતાઈ જાઓ, અહીંયા આવતા રહ્યો.
ચાલો, અને પાણી પાણી.
આ ઢગલો કરી નાખો, કઈ કરો ડૂબેલું મૂકી દો, આડા બે દે. આ બે જાવ, આને બે.
આમ તો જો લાંબો લ થઈને હૂતો છે. આય ઊભો થા, ઊભી નો થાને, આ બધું કામ નથી કરવાનું. આ સુલો કોણ તારો બાપ જગાવશે? હમણાં તારો બાપો, તારો ભાઈ એને બધાને આ ખવડાવવાનું છે. જા સુલો જગાય.
મને નો આવડે બાબા, ના નો આવડે.
નો આવે,
મારો મને નો આવડે, ના ના ના, મને નો આવડે, નો આવડે.
જા કીધું જા.
એ મારો મને નો આવડે,
હવે ખાઈ ખાઈને પાડા છે ઓછો છે ને પાછો કે નો આવડે. ઊભી નો મર ને ન્યા જા.
મને નો આવડે, એવું નો આવડે.
કીધું જગાય સુલો. મને નો આવડે, મને નો આવડે, કોણ તારો બાપો કરશે બધું?
સગાઈ સગાઈ હરખી રીતે સગાઈ સુલો.
વાગે વાગે મમ્મી વાગે.
શું કરે સાહેબ? હે,
બાબુજી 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 બાબુજી.
તું મારી સોડી છો હે? કે તો મારું પેટ લઈ ગયું. તારી ગામમાં કેટલી હારી વાતો કરતા હતા બધા કે આ તારી સોડી તો કેવી ભગવાનની દીકરી છે અને તે મારું પેટ લઈ ગયું અને વેવાય હામું કે તો મને ક્યાંય નહીં ન રહેવા દીધી. અભાગણી કાળા મોઢાની મરી જા જીવતી કે.
એ બા, મારી ભૂલ થઈ ગઈ.
આ મારી હામું જો બાન બાન થવા દે ઘીરે. હું આ તે કર્યું? હે, આ હામું જો તો શું કર્યું તે? હે, આ હામું જો. હે,
મને મારો બા, મારી ભૂલ થઈ ગઈ.
તો તને હું સાંટવાની? તું લબાસો લઈને જવા દે.
ના ના, હું નહીં જાઉં.
હે,
વાગે વાગે ભાભી વાગે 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 વાગે.
બા, મારી ભૂલ થઈ ગઈ.
એ હવે આ બધા કાવતરા કરીને કે ભૂલ થઈ ગઈ, તને પેલા કઈ વિચાર ન આવ્યો કે આ કરાય કે ન કરાય?
જોઈ લીધું હો બટા આજ.
તારા ભાઈ જેવો છે, ભાઈ ઉપર આટલો બધો અત્યાચાર ન હોય.
મને માફ કરી દો, હું કોઈ દી આવું નહીં કરું.
આમાં એક રે તું
બાપુ, માફ કરી દો.
બટા ઓ, મેં તો દીકરી માની હતી. આ જગ્યાએ તમારો ભય હતો, તમે આ રીતે હેરાન કરે હતી ને.
ના, નો કરે.
મને તો કેટલો વિશ્વાસ હતો, હું તો કોઈનું માનતોય નથી. આ તો દૂધનું દૂધ પાણીનું પાણું હાસ કરવા મેં હંતાડા, તારે ખબર પડી કે તમે કેટલો મારા છોકરાને હેરાન કરો છો.
હા હા બાપુ, એ મારી ભૂલ. તમે ન હો ને ત્યારે હું બહુ હેરાન કરું, પણ બસ માફ કરી દો.
તે તો છે ને વખાણ કરેલા બધા પાણીમાં નાખ્યા. એમે ગામમાં તારું કેવું ઊંચું રાખ્યું છે.
બસ હવે બાપુ એકવાર જવા દો, હવે પછી કોઈ દિવસ આવી ભૂલ આવે ને તો તમે મને કહેજો.
કે ભાડિયા કુવામાં જઈને મર જાય, હવે મોઢું ન બતાવતી તારું.
બાપુજી કહે છે ને કે વખાણેલી ખીચડી દાંટે સોટે છે, આ જો સોટાડી આને.
ના બા,
બટા મારા ત્યાં જોવાનું જ નહીં, મેં એવું એવું નજરે આંખે જોઈ લીધું છે.
હવે તું છે ને લબાસો લઈને વહી જાય,
તમે સમજાવો ને કાકા, હવે કોઈ દી આવું નહીં કરું. મારી ભૂલ થઈ કે હવે કોઈ દી આવું નહીં કરું.
કોઈ દી નહીં કઈ, જિંદગીમાં નહીં કઈ.
નહીં નહીં,
બાપુજીને પગ્યા પડ્યા.
એ બાપુ, હવે કોઈ દી આવું નહીં કરું.
બટા ઊભી થજા, ઊભી થજા. આ જગ્યાએ તમારો ભય હતો, તમે આ કરે
ના ના, નો કરે.
તો તમને આંખ ન ઉઘડી કે મારા ગાંડો છે ને આ રીતે નો હેરાન કરાય.
પણ હેરાન કરતા હતા ને તો મને એવું હુજું જ નહીં. મને નકરી દાસ ચડતી હતી ને તો હું એવું કરતી હતી એની માથે.
કિંજલ, તું છે ને હમણાં માફ કરી દેજે. અમે જે તારી ઉપર અત્યારે ખોટો આરોપ નાખ્યો છે ને એ અમે અત્યારે નજરે જોયે ને ત્યારે અમને ખબર પડી.
ના બને એવી તમે એવું બોલો માં.
શરમ લાગ્યું પડે, મન બુદ્ધિ માણાને હેરાન કરતા શરમ લાગ્યું પડે. કેટલો તમારી માથે મને વિશ્વાસ હતો. હું તો વળી મારા છોકરાને એમ કહું છું કે બટા હવે મારો જીવ લઈ લે ને તો મને કઈ વાંધો નથી, મારા છોકરાની વહુ જ એવી મળી છે.
ના બાપુ, હવે છે ને હું જેમ નાટક કરતી હતી ને એમ જ હું હાશવીશ મારા દેરને. દેર મને માફ કરી દેજો, કોઈ દી આવું નહીં કરું.
પગે પડ, પગે પડ.
અને તૃષાબેન, આ તારા હારા, આ તારો ઘરવાળો હે, અને આ તારો દેર તો આમ જો કેવો લાઈટક્યો છે એ તો તું જો, તને ભગવાન જેમ માને છે તોય એમ નહીં,
બટા કેટલો વિશ્વાસ મૂકીને હું બીજે ઉયો જતો, નકર હું ઘેરે ન રહું.
અને તને આવું પૂછ્યું હે? હે
બસ બંધ થતા
હવે કોઈ દી આવું નહીં કરું, મને બધા માફ કરી દેજો.
બોલ ભાઈ, તું કે ને એમ કરવાનું, બોલ શું કરવાનું છે?
ના ના ના
જોયું, તમને દયા આવી?
તારું કેટલું ખે છે?
મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી આવું નહીં કરું. તમને કીધું ને, હવે હું આવું કરીને તો હું પોતે જ મરી જઈશ.
ના ના ભાઈ.
અને કિંજલ, તું રહે ને મને માફ કરજે, તારે બોલામાં મેં ધ્યાન ન દીધું અને જે કાંઈ મેં તને શબ્દ કીધા હોય તો હું તને હાથ જોડી માફી માંગુ છું.
ના માસી, એવું કાંઈ ન હોય. અને
કિંજલ, હું તારી માફી માંગુ છું. મેં તને જે શબ્દો કીધા ને એ બધું છે ને હું તારી
બને એવી મારી વાત સાંભળો, એ તો મેં મારી આંખે જોયું, તમે નહોતું જોયું ત્યાં સુધી તમને એવું જ લાગે ને, પણ તમે
અમે તો નજરે જોયું તું, હાચવતા હતા, રાખતા હતા, ટેમે ટેમે ખવડાવતા હતા. અમે તો તમારું કોઈનું માનવી જ નહીં ને. કોકનું અજાણ્યાનું શું કામ બહારનું માનવી? તો અમારો લપ થઈ જાય ઘરે. આ તો નજરે જોયું, હંતાણા તારે ખબર પડી કે હાસુ શું છે એમ.
હાલો માસી, હવે હું જાઉં.
જવાનું નથી, હવે ખાઈને જવાનું. હાલો.
હાલો.
સારું બેટા, હાલ.